મહારાષ્ટ્ર અને કેરળ, લગભગ લગભગ 300 લોકો, એવા 900 લોકોની આ જેલ અને લગભગ 7 દિવસ અમારે એ રહેવાનું થયું. સરકાર પાસે જેમ જેલમાં જગ્યા નહોતી એમ અમને બધાને રાખીને ખવડાવવાની પીવડાવવાની પણ વ્યવસ્થા નહીં. અંતે એક મામલતદાર સાહેબને અમારે કબજે કરવા પડ્યા. એની પાસેથી જીપ લીધી, એના કર્મચારીઓને લીધા, ગોડાઉનો ખોલાવ્યા, એમાંથી દાળ ભાત શાક આ બધું લેવડાવ્યું અને એની રસોઈ પણ અમે બનાવી. અને આવા 7 દિવસો 900 લોકોની રસોઈ એ આપણા ગુજરાતના જ મિત્રો બધા જે કાર સેવકો તરીકે ગયા હતા એમણે કર્યું. સરકાર પાસે કોઈ વ્યવસ્થા જ નહોતી, અમને રાખવાની પણ વ્યવસ્થા. એમાંથી કોઈ વયા જાય તો વયા પણ જતા હતા. પણ કેરળના લોકોનો જુસ્સો અલગ હતો અને એ બધા રૂટ માર્ચ કાઢતા હતા દિવસમાં 2 વખત. અનેક લોકો જંગલોમાં થઈને, ખેતરોમાં થઈને Ayodhya સુધી પહોંચવા માટેનો પણ પ્રયત્ન કર્યો, પરંતુ સદભાગ્યે કમભાગ્યે એકદમ Ayodhya માં અંદર ન જઈ શક્યા અને પછી રસ્તામાં અટકો થઈ. Rajkot થી પણ આવા લગભગ 401 કાર્યકર્તાઓ એ દિવસોમાં ગયા હતા અને બધા ઠેઠ સુધી Ayodhya સુધી પહોંચવાવાળાની સંખ્યા લિમિટેડ હતી, પરંતુ Ayodhya સુધી પહોંચનારા પણ હતા 15, 10, 20 લોકો. બાકી બધા લોકો ધરપકડ ઓરવાની અને આ કરવાનું. સમથલ જગ્યા જે અમને રાખવામાં આવ્યા, આજુબાજુના લોકોને ખબર પડી કે આટલા બધા લોકો તો અહીંયા છે ને એમની પાસે સરકારે એને જમવાની પણ વ્યવસ્થા નથી. એ વિસ્તારના લોકો પોતાના ઘરોમાંથી પૂરી, શાક, અથાણું આ બધું લઈ આવે અને સૂઈ ગયા હોય તો પણ ઉઠાડે, અમને જમાડવાનો પ્રયત્ન કરે. આવું 7 દિવસ સુધી જે પણ મળ્યું એનાથી ચલાવવાનું અને 900 લોકો શિસ્તબદ્ધ રીતે આ 9 દિવસ રહ્યા. અને અંતે મેં જેમ કહ્યું ને કે કારતક સુદ અગિયારસના દિવસે આવો સત્યાગ્રહ થયો, એમાં લોકો મર્યા. અનેક લોકોની લાશોને સરયુ નદીમાં ફેંકી દીધી અને મૃત્યુનો આંકડો 90ની સાલનો નથી. 92ની અંદર 6 ડિસેમ્બરે આ કાર સેવા કરવી આવું નક્કી કરવામાં આવ્યું. એ વખતે કલ્યાણસિંહ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા. ભારત સરકારને એમણે કહ્યું હતું કે લો એન્ડ ઓર્ડરની કોઈ તકલીફ ઊભી નહીં થવા દો, એટલે તમે અહીંયા કાર સેવકો આવે એમને તમે એલાઉડ કરો, ટ્રેનોને એલાઉડ કરો, બસોને એલાઉડ કરો, રોકો નહીં. એને લેખિત ખાતરી આપી હતી. એના આધાર ઉપર સરકારે પણ સ્વીકારી લીધું કે અહીંયા તોફાનો નહીં થાય, મારામારી નહીં થાય.
અને લાખો કાર્યકર્તાઓ Ayodhya માં પહોંચ્યા. લખનઉ અમે પહોંચ્યા 5મીએ સવારે. અમને Ayodhya સુધી જવા માટેની કોઈ વ્યવસ્થા જ નથી. અમારે સંઘર્ષ કરવો પડ્યો, ટ્રેન મુકાવી પડી. લગભગ 1000 લોકો એના માટે સ્પેશિયલ ટ્રેન મુકાણી. રાત સુધીમાં અમે Ayodhya પહોંચ્યા. બીજે દિવસે સવારે સત્યાગ્રહ શરૂ થયો. વાત એવી હતી કે આ ઢાંચો છે તૂટવાનો છે એવી કલ્પના બધાને આવી ગઈ હતી, પણ ખરેખર તૂટશે એવો વિશ્વાસ કોઈને નહોતો. પણ 6 ડિસેમ્બરે સવારે 9 વાગ્યાની આજુબાજુ આ સભાના સ્થળમાં એકત્ર થયેલા લોકોમાંથી આશરે 500-700 લોકો આ ગુંબજ બાબરી ઢાંચો એને તોડવા માટેના પ્રયત્નશીલ થયા. ખૂબ મોટા પ્રમાણમાં બધી જાતના સાધનો, ત્રિકમ, કુવાડી, પાવડા, બગડિયા જેને કહો એ બધી વસ્તુઓ આવી ગઈ. તોડવાનું શરૂ થયું. તોડતાની સાથે એને મલવાને ત્યાંથી હટાવવા માટે ટ્રક, ટ્રેક્ટર આવવા માંડ્યા, એમાં ભરાવા માંડ્યું અને બહાર લઈ જવા. સતત 4 કલાકની આ પ્રક્રિયામાં આખો ગુંબજ અને આખો ઢાંચો તોડી નાખ્યો અને એના આધાર ઉપર એ જ જગ્યા ઉપર નાનકડી એક ટેકરી બનાવીને રામલલાની મૂર્તિનું સ્થાપન કર્યું. તો સાંજના 4 વાગ્યા સુધીમાં રામલલાની મૂર્તિ એનું સ્થાપન ત્યાં થઈ ગયું અને આરતી થઈ. અને આરતી પછી પરંતુ એનો જે રિએક્શન્સ આવ્યા મુસ્લિમ સમાજમાં, ફૈઝાબાદ કરીને બાજુનું શહેર Ayodhya ની, એ મુસ્લિમ બહુમતીવાળું, એમણે અનેક હિન્દુ પરિવારોના ઘરોને આગ લગાડવાનો પ્રયત્ન કર્યો. અનેક હિન્દુ પરિવારો એના કારણે ઘર છોડીને જવું પડ્યું એવું પણ બન્યું. પરંતુ ધૈર્ય રાખીને બધા લોકો રહ્યા અને શાંતિથી 6 ડિસેમ્બરે સાંજે રામલલ્લાને મુક્ત કરીને ઢાંચાને તોડીને રામલલ્લાની સ્થાપના કરી. આવો એક ભવ્ય ઇતિહાસ આ સર્જાયેલો હતો, એનો એક ભાગીદાર થયો. હું બંને કાર સેવામાં મને જવાનો મોકો મળ્યો. મારી સાથે અનેક લોકો હતા. એ બધા લોકોએ કષ્ટની સાથે આનંદ અને સાથે સાથે જેમ અત્યારે તમે મને પૂછ્યું એટલે આજે જ્યારે 22 જાન્યુઆરીએ રામલલ્લાની મૂર્તિની પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે એ બધા માટે, આપણા બધા માટે હિન્દુ તરીકેનું ગૌરવશાળી 500 વર્ષનું કલંક ભૂષનારો ઇતિહાસ સમાપ્ત થશે અને નવા ઇતિહાસની શરૂઆત થઈ રહી છે, એ આપણા બધા માટે આનંદનો વિષય છે. એ વખતે મોબાઈલ ફોન તો હતા નહીં, તો આ લાઈવ કવરેજ તો ચાલતું હતું ટીવી ઉપર. તો રાજકોટની ટીમના લીડર હોવાને કારણે રાજકોટમાં પણ આ કવરેજ જોનારા લોકોને કોઈ ગેરસમજ ન થાય કે રાજકોટના લોકોની શું સ્થિતિ છે. એટલે એક શીખ બંધુને લઈને હું ફૈઝાબાદ ગયો, એમના ઘરે ગયો. એસટીડી પીસીઓ એમના ઘરમાં હતો. એસટીડી પીસીઓથી મેં એ પરિવારના, અમારા પરિવારના લોકોને કહ્યું કે તમે રાજકોટમાં જેટલા પણ Karsevak આવ્યા એ બધાને લાકડીઓ તાર આપી દો, એ બધા સેફ છે, કોઈ ચિંતા ન કરે. અને પછી ફરીથી એ શીખ બંધુ મને Ayodhya પાછા મોકલી ગયા. એવી સ્થિતિમાં કે જ્યાં રોડ ઉપર પણ આગ લાગી હતી, લાકડા સળગાવતા હતા, ટાયરો સળગાવતા હતા, જે વસ્તુ મળી એ મુસ્લિમ બહુમતીવાળો વિસ્તાર હતો, એમને તો બદલો લેવો હતો. એમને ખબર પડી કે આ તો બધું તૂટી રહ્યું છે, તો એનું રિએક્શન ફૈઝાબાદમાં વધારે હતું. અને આમ છતાં ફૈઝાબાદ જઈને એસટીડી પીસીઓમાં જઈને રાજકોટના સમાચાર રાજકોટમાં પહોંચાડ્યા અને પછી એ વાયુ વેગે આખા સૌરાષ્ટ્રમાં પહોંચ્યા. તો આ બે પ્રસંગો કે આંધ્રપ્રદેશ અને કેરળના લોકોએ ખૂબ મહેનત કરી અને સૌરાષ્ટ્રમાં સમાચાર પહોંચાડવા માટે આવા સંઘર્ષમય રસ્તામાંથી મારે જઈને પાછું આવવાનું, આ બે પ્રસંગો બહુ આનંદદાયક, કષ્ટદાયક અને ભલભલાનું પાણી ઉતારનારા હતા. એવી સ્થિતિમાં પણ મેં આ કામ કર્યું, એનો મને આનંદ છે.